નવી મુંબઈના બેલાપુરના શાહબાઝ ગામમાં આવેલી 3 માળની ઇમારત ધરાશાયી થઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઇમારતમાં 2 લોકો ફસાયા હતા. બિલ્ડિંગમાં પ્રથમ આંચકો અનુભવાયો હોવાથી તમામ રહેવાસીઓ ઉતાવળમાં બહાર નીકળવામાં સફળ થયા હતા. જોકે હજુ 2 લોકો કાટમાળ નીચે ફસાયેલા છે. પોલીસ, ફાયર બ્રિગેડ અને પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. તો મુંબઈની વાત કરીએ કે બેલાપુર શાહબાઝ ગામમાં આવેલી 3 માળની ઇમારત ધરાશાયી થઈ છે, જેમાં ઇમારતમાં 2 લોકો ફસાયા હોવાનું પણ સામે આવ્યું છે. તો મુંબઈમાં ઘટના ઘટી છે, જેમાં અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું, પરંતુ હજુ 2 લોકો ફસાયેલા છે. ફાયર બ્રિગેડ અને પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી પણ હાથ ધરી છે. તો નવી મુંબઈના બેલાપુરના શાહબાઝ ગામમાં આવેલી 3 માળની ઇમારત ધરાશાયી થઈ હતી અને આ ઘટના બની છે. તમારી સાથે સતીશ સંવાદદાતા જોડાઈ ગયા છે મુંબઈથી. સતીશ, જે પ્રમાણે ઇમારત ધરાશાયી થઈ છે, 2 લોકો હજુ પણ ફસાયેલા છે, શું વધુ અપડેટ?
નવી મુંબઈના બેલાપુરના શાહબાગમાં આવેલી આ ઇમારત આજે સવારે ધ્રુજારી અનુભવતા એમાં રહેતા 27 પરિવારજનો બહાર નીકળી ગયા હતા, જ્યારે તેમાંથી 4 લોકો બહાર નીકળવામાં અસફળ રહ્યા હતા, જેમાંથી 2 વ્યક્તિઓને એનડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટુકડીએ જીવતા બહાર કાઢી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. હજી પણ એક યુવક અને તેનો સાથી આ કાટમાળના બીમ નીચે ફસાયેલો છે. હાલમાં ડોગ સ્કોડ ટુકડી અને એનડીઆરએફની બીજી 2 ટુકડી ત્યાં પહોંચી છે. બીમને કાપી અને તેમને બચાવવાના પ્રયત્નો ચાલુ છે. કહેવાય છે કે આ ઇમારત જે છે તે થોડીક જર્જરિત બની હતી અને નવી મુંબઈ મહાપાલિકા દ્વારા તેનું ઇન્સ્પેક્શન કરી અને રહેવાસીઓને ખાલી કરવા માટે જણાવ્યું હતું, પરંતુ રહેવાસીઓ ખાલી કરી ન હતી, કારણ કે મુંબઈમાં આશિયાના ઢૂંઢવું ખૂબ જ મુશ્કેલ છે. આજે સવારે જ પડી રહેલા વરસાદને કારણે આ ઇમારત ધ્રુજવા માંડી હતી અને સમયસર લોકો નીકળી જતા મોટી દુર્ઘટના અને જાનહાનિ ટળી હતી. આરતી.
આભાર સતીશ માહિતી બદલ.